નમસ્કાર, હું Dinesh સિંધવ, વિશેષ વિથ Dineshમાં ફરી એકવાર સ્વાગત છે. બોરડા છું. બોરડા એટલે માયાભાઈ આહિરનું ગામ છે. હું માયા આતા પણ કહું છું. આમ તો દુનિયા માટે કલાકારની રીતે માયાભાઈ આહિર લખીએ છીએ, પણ મને લાગે છે કે જે રીતે આ પ્રસંગમાં આવ્યો છું, એમનો જે ભાવ છે એ પ્રમાણે મને લાગે છે કે મારા માટે માયા આતા પણ છે. અને માયાભાઈ, આમ તો ઘણા બધા વિડીયોમાં છેલ્લે મેં સાંભળ્યું પણ છે, તમે કીધું કે આ તમારા માટે આમ છેલ્લો પ્રસંગ છે કે તમે બાપ તરીકે, એક વરના બાપ તરીકેનો છેલ્લો પ્રસંગ છે, પછી તો દાદા તરીકે પ્રસંગ ઘરમાં આવવાનો છે. કેવી લાગણી છે આજે?
લાગણી તો આપણો એક જૂનો દુહો છે અને અવારનવાર અનેકવાર અનેક મંચ ઉપરથી ગવાણો છે કે રણ જીતણ કંકણ બંધણ પુત્ર વધાયું સાવ, એ ત્રણ ટાણા હરખરા, એમાં કોણ રંક અને કોણ રાવ. વ્યવસ્થામાં ફેરફાર દિનેશભાઈ હોઈ શકે, હરખમાં ફેરફાર ન હોઈ શકે. ગામડાના નાનામાં નાના માણસના દીકરાના લગ્ન થતા હોય તો એને એ જ હરખ હોય. પણ આજે મને આનંદ એ છે કે મેં આખી દુનિયાને હરખ કરાવ્યો છે. લગભગ કોઈનો અવસર ચૂક્યો નથી. હા, માણા છીએ ને અમુક કાર્યક્રમોમાં ઓલું હોય તો નહીં જવાનું હોય, પણ બને ત્યાં સુધી બધે પહોંચ્યો છું. એટલે આ દીકરાના લગ્નની કંકોત્રીની શરૂઆત પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે એક શુભ આશીષ એમને પૂછીને, અને પહેલી પત્રિકા એને અર્પણ ને બીજી પત્રિકા દ્વારકાધીશને અર્પણ અને ત્રીજી પત્રિકા કુળદેવીને અર્પણ કરીને કે અમારા કાર્ય તમે ઉકેલજો અને આ કૃપા વગર થાય નહીં. અને મારા ઉપર ખૂબ કૃપા વરસાવી છે મારા મિત્ર સર્કલે, મારા સગા સંબંધીઓએ. હું બધાના નામ લેવા બેહું તો તમે જાણો છો બહુ મોટું લિસ્ટ.
બહુ મોટી લાંબી યાદી છે.
તો હું તો એમ કહું કે આ જે જે કાર્યમાં બધા જોડાણા એ
વાંધો નહીં, ચાલુમાં થઈ શકે.
જવા હરખ.
હરખ છે. મિત્રો, આહિરની પરંપરા છે અને આ એક ઘરેણું છે. આ ઘરેણું દીકરાના બાપ તરીકે જ્યારે વેવાઈના ઘરે જવાનું છે તો માએ બી પહેરવાના છે. માએ બી પહેરી જ લો ચાલુ ઇન્ટરવ્યૂમાં, કારણ કે આપણા ઇન્ટરવ્યૂ છે ને હવે અનસ્ક્રિપ્ટેડ છે.
રાજુભાઈ,
આને શું કહેવાય માયાભાઈ?
આને રાજુભાઈ કાઠલી કહેવાય ને, કાઠલી પણ કહેવાય.
કાઠ.
અને એક બીજું આનાથી સહેજ મોટું ઘરેણું આવે એને ઝૂમણું કહેવાય.
બરાબર.
એટલે
મિત્રો, મારી દીકરીના હમણાં લગ્ન હતા અને મેં પણ કાઠલી પહેરી હતી. અમારે પણ જમણું હોય છે, એટલે જુગાનુજુગ અમારો પ્રદેશ અને માયાભાઈના પ્રદેશમાં કેટલીક સામ્યતા છે, તો આ જ ઘરેણાં અમે લગ્નમાં પહેરતા હોઈએ છીએ. પણ આ સવાલ મેં તમારા માટે કર્યો, કદાચ કોઈને ખબર ના હોય તો. અને આ તો ગુજરાતનું ઘરેણું છે. કન્ટિન્યુ.
ઘરેણાની ડોકમાં ઘરેણું આવ્યું છે. પણ મૂળ વાત કે તમારી પાસે ગમે એટલું હોય પણ તમારા સગા સ્નેહી મિત્રો, કૃપા, આ બધું જ્યારે ત્રિવેણી સંગમ ભેગો થતો હોય છે ત્યારે કાર્ય થતું હોય છે. અને આપણા પૂજ્ય સવારામ બાપાએ 20 વા વિવાહ માટે 20 વા લખ્યા છે કે 20 પ્રકારના વામાંથી તમે પસાર થાવ ત્યારે એક વિવાહ પૂરા થતા હોય છે. તેડાવવા, મનાવવા, બોલાવવા, ખવડાવવા, પીવરાવવા, હુવડાવવા, બેસાડવા, મનાવવા, એવા 20 પ્રકારના વામાલી જ્યારે તમે પસાર થાવ ત્યારે એક વિવાહ, 20 વા વિવાહ એમાંથી વિશ્વાસ પેદા થઈ જાય. અને એ જ્યારે વિશ્વાસ ત્યારે પેદા થાય કે જ્યારે તમામ વસ્તુ એ કૃપામાં ભળી જાય અને પછી અસ્તિત્વ પણ એની ઉપર કૃપા કરે. તો આજે અમે જાડેરી જાન જોડીને જઈએ છીએ, ત્યાં પણ અમારે વ્યવહાર જેવું નથી, એક પારિવારિક સંબંધો, જૂના સંબંધો, મિત્રતાના સંબંધો. અમે બે વેવાય હતા, દીકરી દીકરાના સંબંધ નહોતા કર્યા એ પહેલાં ના પણ અદ્ભુત અમારા.
ગિરીશભાઈ ડેરની વાત કરીએ
હા, ગિરીશભાઈ ડેર, એમના પિતાશ્રી અમીરભાઈ હરસુરભાઈ ડેર, અને પછી બીજું નામ હાલમાં જ્યાં અમે જાન લઈને જઈએ છીએ હિરાણા, ત્યાં પોતે સમાધિસ્થ થયા અને પરમ પૂજ્ય ત્રિલોકનાથ બાપુના એ શિષ્ય બન્યા, દીક્ષા લીધી, નાથ સંપ્રદાયમાં પ્રવેશ કર્યો. એમણે શેરનાથ બાપુના ગુરુભાઈ થાય, એ શેરનાથ બાપુથી પણ મોટા શિષ્ય, પણ એમની એક રહેવાની રીત ભાત અને એમાં કાંઈ ઘટે નહીં. એટલે એ પછી એનું નામ હરિહરનાથ બાપુ પડ્યું અને એમને આંગણે અમે જાન લઈને જઈએ છીએ, એનો પણ મને હરખ છે. અમે જાન લઈને આવીએ છીએ એ એને હરખ છે, કારણ કે એક સંબંધની અંદર એમાંય પણ ત્રિવેણી સંગમ થયું કે સંબંધી, મિત્ર અને આજે વ્યવહાર વેલો એટલે પારિવારિકતા, પારદર્શકતા, એનો મને ખૂબ આનંદ છે.
અને વેવાઈ હવે
અને આજે 4-5 દિવસથી અહીંયા પ્રસંગ ચાલે છે અને મારા તમામ મિત્રો એ દરેક એ પોતાના કામ ભૂલીને, મને ખબર નથી પડવા દીધી ક્યાં પત્રિકા વેચાણી, ક્યાં ઓલું કર્યું, જેને જેને જે જે જવાબદારી જે કરવું પડે, જવાબદારી સોંપી નથી હો તમને, હું સ્વયંભૂ બધાએ, એટલે આમ આ મારા કરવું જોઈએ એ વેચી લે, હું એ તું ઓલું ન કરતો, એ હું આ કરી, એ બધાએ
આવ્યા છે. બિલકુલ. બધા સ્વયંભૂ કરે છે.
ખૂબ,
એટલે જ તમે ડાયરાના દિવસે કહ્યું હતું કે તમે રખડ્યા નથી.
ના ના, એટલે આજે બસ આવીને આવી કૃપા અમારા ઉપર ઉતરતી રહે. અને મિત્રોનો હવે મારે તો આ મારો છેલ્લો પ્રસંગ
દીકરાના બાપ તરીકે.
દીકરાના બાપ તરીકે, દીકરાનો બાપ હવે બીજી વાર નથી થવા.
હમ.
હવે આ છેલ્લો, આ બે, એક ભરતને પરણાવ્યો, સોનુબેનને પરણાવ્યો અને આ જયરાજભાઈને. એટલે આપણો કહીએ ને કે પછી આપણે નવરા,
<laughs> બિલકુલ બિલકુલ.
એનો અર્થ તમને કહું. નવરાનો અર્થ કોઈને, રાજુભાઈ, ભોળાભાઈ, આમાં મિત્રો બધા બેઠા, આપણે કે હવે હાવ નવરા, એનો અર્થ દિનેશભાઈ શું સહજ લાગે ને કે ભાઈ અથવા હે
યસ યસ. લોકો એવું માને છે કે નવરા એટલે કશું ના કરવું. લોકોને જુદી રીતે એને અર્થ લે છે.
હા, જુદી રીતે અર્થ ને કે હાવ નવરો માણસ છે, કામ વગરનો ગણીએ ને.
બિલકુલ, અને સાચો અર્થ સમજાવવા છે. હમ.
ના, આજે એનો અર્થ તમને કરું કે હવે વરના બાપ તરીકે ન વરો, હવે મારાથી વરો વરના બાપ તરીકે વરો નથી. આપણે ઘરે કોઈ પ્રસંગ કરીએ એમ કે વરો આવ્યો, અમારા ઘરે વરો છે. વરાનો અર્થ પ્રસંગ. જે માણસને ઘરે કોઈ પ્રસંગ જ ન આવતો હોય ત્યાં કે એ નવરો છે, એની ઘરે કોઈ દી કોઈ પ્રસંગ હોય નહીં, બીજાના પ્રસંગમાં કૂદતો હોય. પણ આપણે એમ કહીએ છીએ કે હવે અમારો આ મારા માટે કહું તો મારા માટે છેલ્લો વરો છે. હું દીકરાનો દાદાના તરીકે હઈશ, વરના કાકા તરીકે હઈશ, એ તો થવાના જ પ્રસંગો, વરા વગર રહી ન શકીએ.
બિલકુલ.
આ એમ નો નવરા,
<laughs>
પણ મારા હાથનો વરો, બાપ તરીકેનો વરો, એ આજે મારા નાથે અમે જાન જોડી છે અને એ સંપૂર્ણ એની જવાબદારી એ દ્વારકાધીશ, બાપુ, સંતો, તમામ સંતો, તમામ મારા સંબંધીઓ, તમામ મારા મિત્રો અને તમામ મારા કલાકાર મિત્રો.
બરાબર. હા, બિલકુલ બિલકુલ. હમ.
એટલે મારા કલાકારોને કેમ ભૂલું, ગાંડા કર્યા હતા એણે, અને એને બધાને એટલો હરખ. આપ જોતા હશો કે એ ગાવા કારે વ્યા જાય તો ગાવાનું મૂકીને પાછા રમવા કારે વ્યા આવે, એથી ન રહી શકે તો ગાતા ગાતા નાચો.
રમવા માટે
અધિકારીઓ બધા, અમારા માલ સાહેબ એ અધિકારી ગાતા જાય અને એ પણ નાચી લીધા. મતલબ એટલું નહીં, તમારી નજર સાહેબ નહોતી, રસોડાની અંદર રસોઈયા નાચતા હતા કે આખે આખું અસ્તિત્વ થનગનાટ કરાવે એવી કૃપા દરેકના ઘરે, દરેકના પરિવારમાં ભગવાન જી સાહેબ.
રસોડામાં નાચતા હતા. બિલકુલ. આજુબાજુના પાંચ ગામો, આજુબાજુના પાંચ ગામો જમ્યા છે તે દિવસે, બરાબર ને?
હા, એ બધાએ મારા સાથે એટલો બધા, અને એમાંય મારું ગામ, મારું બાજુનું ગામ પાદરગઢ, બોરડી, કુંડવી, આ ગામો જે છે સાહેબ, મારે કોઈ દિવસ પોતાને આમંત્રણ દેવા નથી જવું પડતું, એટલો મને પ્રેમ કરે છે.
અને મિત્રો, 3 દિવસથી અહીંયા છું. પહેલા દિવસે આવ્યો ત્યારે 7 વાગ્યાથી welcome કરવા માટે ઊભા હતા. જરૂરી નથી, માયાભાઈ અડધો કલાક કદાચ રહી શક્યા હોત, પણ માત્ર મોટા માણસો આવે તો જ welcome કરવું નહીં. માયાભાઈને મેં જોયું છે કે નાનામાં નાનો ગામનો માણસ આવતો હતો, પછી દલિત પણ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે, 18 વરણ, એને એ માણસે ગળે વળગાડ્યા છે.
18 વરણ છે
અને ગઈકાલે જ્યારે માયાભાઈ ફુલેકું નીકળ્યું ને, તો એક અમે એ શેરીમાં ગયા હતા કે જ્યાં માયાભાઈ ભાડે રહેતા હતા, બરાબર ને, કે જ્યાં એ વર્ષો સુધી રહ્યા, મને ભાવુક થયા હતા.
જી. એટલે એ અમારું જૂનું મકાન એ, અને ત્યાં એ મારા જૂના મકાનમાં, મારી જૂની શેરીમાં રાતે રાજુભાઈ જે જગ્યાએ ફુલેકું ગયું તો એ આપણા જૂના આખી આહિર શેરી, એ અમારી એક આહિર શેરી છે.
ફુલેકું ગયું ત્યાં.
કાકા દાદા મારા વડીલોના જન્મ ત્યાં, મારા મોટા ભાઈઓના જન્મ ત્યાં એ શેરીમાં, બાપુજી પણ ત્યાં, એમનું પણ જન્મસ્થાન, દાદાનું પણ જન્મસ્થાન. 7 પેઢીથી બગદાણાથી સીધા અહીંયા બોરડા આવેલા અમારા હરસુર બાપા, એનો અમે આ પરિવાર, એ પરિવારમાંથી આજે અમારા 150 ઘર અને 150 ઘરમાં લઈ અમારા પરિવારનો એ શેરી
ત્યાં તમે ભાવુક થયા હતા, તમારી આંખો ભીની થઈ હતી.
ભાવુક થાય, કારણ કે એ શેરીએ મને મારી ભીતુએ એ માયા એને રમતો જોયો હશે. એ શેરીઓએ એ જ ઘરે મેં તમને મકાન દેખાડ્યું, એ જ ઘરે મારી સોનલ દીકરીનો જન્મ, જયરાજનો આ મકાન અહીંયા જન્મ, ભરતનો મારે વાડીએ જન્મ.
બિલકુલ. વાળી.
જ્યારે હું વાડીએ રહેતો, વાડીએ પણ તમે આ હાઈવેથી નજીક જ જે હમણાં જ જ્યાં પેટ્રોલ પંપ બનાવ્યો છે એની પાછળના ભાગમાં જ મારી વાડી છે. બીજી વાડી જૂની બાપ દાદાની આપણે જે શેરીમાં ગયા હતા એની પાછળના ભાગમાં એ વાડી છે. અને પછી ભાઈઓએ બધા બાજુના ગામ કુંડવી જ રહેતા, બાપુએ જે જન્મી ત્યાં પાછી લીધી, એટલે અમારી પાસે કુંડવી અને બોરડાના બેયના અમે ખાતેદાર. અને જોગાનું જોગ પાછું એવું બન્યું કે ભાઈઓ ભાગ બધા નોખા તો થતા જ હોય, એમાં વ્યવહાર રૂપે એ જ શેરીમાં પાછું મારે રહેવાનું પાછું મળેલું. અને ત્યારે મારું જે મકાન હતું એ પડી ગયેલું, જૂનું બાપ દાદાનું જે મકાન હતું એ આપણો વાડો આપા બાપાની સામે. એટલે મેં અહીંયા એક સંબંધીનું મકાન, એટલે અમારા કુટુંબનું જ મકાન, એમાં હું ભાડે રહ્યો લગભગ વર્ષ દોઢ વર્ષ આ મકાન ન બને ત્યાં સુધી. અને પછી અહીંયા હાલમાં જ્યાં રહી છે એ મકાન બની ગયા અને પ્લોટમાં અહીંયા હું રહેવા આવ્યો.
એ મકાન સંઘર્ષનું સાક્ષી છે તમારા માટે, એટલે ભાવુક થયા હતા.
આ એ મારા સંઘર્ષનું સાક્ષી. એટલે મેં તમને એટલે ભાવુક થયો હતો કે આ ભીતળીઓએ મને જોયો છે,
મહેનત કરતા મજૂરી
મહેનત કરતા જોયો છે,
ખિસ્સામાં ક્યારેક.
મારા ઘરનાને ગાયર કરતા જોઈ છે એ ભીતુએ. એ ભીતળીઓને મારા ઘરના હાથે ગાયર કરી છે, હાથે થાપું કરી છે.
અને દાદ બાપુના એટલે શબ્દ યાદ આવે કે ભીતળિયું કેવી ભાગશાળી, તને ગાર્યું કરે ગોરા હાથવાળી, અને ટોડલે ટોંકે છે ટેરવા, દાદ બાપુની કવિતાઓ. એટલે એ બધું જ્યારે, અને એ આજે મને એવું લાગ્યું કે આપણે ફરતા ફરતા આપ અને આપણે જીતુભાઈ વાઘાણી અને એ મિત્રોએ જોયું, એટલે એ ત્યારે ભાવુક થવાનું કારણ એટલું, મારું મૂળિયું તો ન્યા છે, ઝાડની ડાળું ભલે વિશ્વમાં પથરાણી છે, પણ તમારે એક મિનિટ અહીંયા મારી પાસે આવો ને, એક મિનિટ આવો, મારા ઘરનાને કહું 2 મિનિટ બેસે.
જીતુભાઈ વાઘાણી અમે સાથે હતા જોગાનો જોગ. આવો ને, આવો ને. બિલકુલ બિલકુલ.
હવે અમારે વરરાજાની જાન તો અમે ઉગલાવી નાખી છે, હવે ગાડીઓમાં બેસીએ છીએ, પણ દિનેશભાઈ આપને
હા, હું કહેવાનો હતો,
મને કઈ બોલવાનું નહીં કહેતા.
નહીં, તમારે કાંઈ નથી બોલવાનું, તમે વરના માં છો
કાંઈ બોલવાનું નથી, ખાલી હરખમાં ભાગીદાર થવાનું છે, એટલે દેખાડીશું અમે દુનિયાને. હા માયાભાઈ, એમને ગાર કરી દિવાલને એ આપણે કહેતા લીંપણ કર્યું.
એટલે. હા, એ ત્યાં મેં તમને રાતે જે ઘર દેખાડ્યું તો અમારે એક બીજા કાકા હતા, એ કાકાને ત્યારે તો એના ઘરની પણ ક્યારેક ક્યારેક એણે ગાયર કરી છે કે આપણું કુટુંબ રૂડું કેમ લાગે. અને એથી કહું તમને કે આજે મને આનંદ રાજુભાઈ બીજો એ કહું કે હું જ્યારે નાનો હતો અને મારા ગામ કુંડવી, ને આ મારું બાળપણ ગયું, બોરડા મારું મૂળ ગામ, પાછું મારો જન્મ કુંડવી, ત્યારે મારા ગામમાં કોઈના લગ્ન હોય તો મને એક અંદરથી શોખ હતો કે એનું ઘર હું કેમ શણગારું. સાક્ષી છે આ લોકો ટીવીના આપના માધ્યમથી દિનેશભાઈ જોશે તો એ રાજી થશે જી.
બિલકુલ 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 બિલકુલ. અને હું 3 દિવસથી જોઉં છું તમે
તો એના ઘરે થોડો અમે છોકરા છોકરા રાતે ચૂનો કરીએ, એના મકાન છે કમાડ હોય એમાં કલર કરીએ, અને એનું ઘર કેમ સારું લાગે કે મેં બધાયના ઘર રૂડા જોવાનો અંદરનો ભાવ છે. આજ મારો ભગવાન એ મારી ઉપર કૃપા કરીને એ આજે આ હરખના ઢોલ વાગે, એટલે એ હરખ ઈશ્વરને કહું તું બધાયને હરખ દેજે અને અમારા અટક્યા હોય મારા બાપ તું ઉકેલજે, એવી બસ પ્રાર્થના કરીએ છીએ.
ઢોલ વાગે છે. એક સવાલ હું પૂછું તમે બોલો છો, મને ખબર છે. એક કારણ કે મને એવું લાગે તમારો પરિવાર છે ને, આ માત્ર આપણે લગ્ન નથી કરતા, આખા ગુજરાતને એક આપણે ડેમોન્સ્ટ્રેશન કર્યું છે કે શૂન્યમાંથી સર્જન કર્યા પછી પણ જમીન સાથે જોડાઈ રહીએ, પરંપરાગત વસ્ત્રો સાથે. આપણી પરંપરા કાલ ફુલેકું નીકળ્યું ને, તો જયરાજ 3 દિવસથી પરંપરા પ્રમાણે જ વર્તે છે ને, પરંપરા પ્રમાણે જ વર્તે, કશું જ નથી બોલતો. આ કરવાનું છે, કરવાનું છે. શું કહેશો?
દીકરા માટે તો હું બહુ ખુશ છું એમ. જેમ કહીએ એમ જ કરે છે. બસ હું બીજું કાંઈ કહેવા માગતી જ નથી.
માયાભાઈ, તમારી જાન વર્ષો પહેલા ગઈ હતી, ગાડામાં ગઈ હતી?
આ ગામમાં ગાડું હતું, પછી ત્યાં મારું ગામમાં ને ગામમાં જ હતું અને રાતે આવું જ ફૂલેકું ને માણસ ઓછા હતા, વ્યવસ્થા ઓછી હતી, પણ હરખાનો આ હતો.
બરાબર, ઓકે.
જી
તમારું ગાડામાં જાન ગઈ હતી, જે તે સમયે ગાડું આપણા માટે સર્વસ્વ હતું.
જી જી જી.
આજે જયરાજભાઈની જાન શામાં જશે અને ખાસ તો મોરારી બાપુની હાજરી વિશે વાત કરશું.
આ મોટા દીકરા ભરતના જ્યારે લગ્ન કર્યા ત્યારે આપ જાણો છો 200-250 ગાડા ભેગા કર્યા હતા. તો દીકરા ભરતની એવી આ ઈચ્છા હતી કે મારા લગ્નમાં પૂજ્ય બાપુ આવડા મોટા મહાપુરુષ બળદગાડામાં બેસીએ તો બાપુ માટે હેલિકોપ્ટર કે એ તો મહાપુરુષ છે અને ભગવાન મહાદેવ પાસે ઘટે તો અહીંયા ઘટે સાહેબ, અમારા માટે તો એ છે, બરોબર. તો પણ અમારો એક હરખ એવો હતો બાપુને કે બાપુ સાથે દીકરો હેલિકોપ્ટરમાં બેસે, ભરતની ઈચ્છા હતી. અને જયરાજને જેમ કહે એમ એ કાંઈ પણ અતિ વધારે ખૂબ હરખ ભરતભાઈને, અને બાપુએ એ અમારી પ્રાર્થના સ્વીકારી અને એ રીતે અત્યારે બસ જાન આપણી રવાના થઈ છે અને અમે અહીંથી 4:15 પૂજ્ય બાપુ અને જયરાજભાઈ એ આયલી બોરડાથી રવાના થઈ અને 4:30 હિરાણા પોતે પ્રસ્થાન કરે.
બિલકુલ. એક છેલ્લો સવાલ, હું કહું છું ને કે આપણા માટે લગ્ન પ્રસંગ છે, મંગળ પ્રસંગ છે, પણ આખું gujrat જે વિડીયો જોવે છે ને, આપણે એમને માત્ર એટલું નથી બતાવવું કે રોયલ એન્ટ્રી થઈ, આટલા લોકો આવ્યા. લગ્ન પ્રથા અને લગ્ન જીવન વિશે તમે, હા, તમે જઈ શકો છો.
તમે જાઓ, રાહે ઊભા.
હું એક આટલું કહેવા માગું કે બે દીકરા મારા એટલા છે વાલા અને એટલું અમે જેમ કહીએ એમ કરે છે, એનો મને આનંદ છે.
બિલકુલ બિલકુલ, હા. તો આવા દીકરી એટલે તો બધા છીએ 3 દિવસથી.
આવા દીકરા બધાને દેજો.
અને અમારી ઘરે આ દીકરીઓ આજે આવી છે ને એ અમારી
હા
અને હરખના આહું આવે છે.
હોનલી જેવી જ છે. અમારે હોનલી જ છે. અમારા ઘરે અમારી દીકરી વડે જ આવે છે.
બિલકુલ. સોનલબેન ત્યાં ગયા છે ને, બે આવે
આ
હા, બે
છે, બે થશે હવે.
એક હોનલ દે ગઈ છે અને બે દીકરીઓ, એક ભરતના ઘરેથી આવી એ અમારી દીકરી, એ પણ મારા મામાના
આવે છે દીકરીઓ, બે ડાયું છે.
બિલકુલ
દીકરાની દીકરી, દીકરાની દીકરી.
જી,
તો આ એ અમારે ગિરીશભાઈની દીકરી આવે છે, એ અમારી ઘરે હોનલ જ આવે છે, એટલે અમને એનો આનંદ છે.
બિલકુલ. લગ્ન જીવન ને લગ્ન જીવન આપણી જે વ્યવસ્થા છે એના વિશે ટૂંકમાં તમે જઈ શકો, એટલે કારણ કે ત્યાં તમારે બધી વિધિમાં ભાગ લેવાનો હશે, એટલા માટે મારે ટૂંકમાં જવાબ જોઈએ છે કે માત્ર તમે.
હવે તમે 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 રાહે ઊભા બધા. હા, બધા એ ધામધૂમથી અહીંયા પહોંચો. અમે પણ ધામધૂમથી હમણાં વરરાજાને લઈને આવી રહ્યા છે. જાન તો આપણી ઉગલી ગઈ છે, વરરાજા ઠાકરે પગે લાગવા ગયા છે, હનુમાનજીના આશીર્વાદ લેવા ગ્રામ દેવતા ભ્યોનમાં ગ્રામ દેવતાના દર્શન કરવા ગયા છે.
બિલકુલ. અને મેં બેસાડી દીધા છે.
અને આપે દિનેશભાઈ મને આવે ટાણે પણ તમારે હારે બેસવું
છોડ. હા, પણ મને છે ને તમને હેરાન કરવાનું કારણ માત્ર એટલું છે.
ના આવડા કે આ દીકરાની જાન ઉગલાવે છે કે હરખમાં, પણ હરખ જ છે સાહેબ.
હા, મારે gujratને તમારો અરગ દેખાડવો છે.
જી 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 જી.
લગ્ન જીવન વિશે ટૂંકમાં કહો.
લગ્ન જીવન વિશે તમારી જે માન્યતા છે,
આપણા 16 સંસ્કાર છે, એમાં દરેક સંસ્કાર દરેક વર્ણને 16 16 નથી મળવાના. દાખલા કે અમે છીએ તો યજ્ઞોપવિત સંસ્કાર આપણને ન મળે, લેવાય તો લઈ શકીએ પણ ફરજિયાત નથી. એ તમે પાળી શકો તો લઈ શકો, પણ એ કદાચ એ આપણામાં એક મેં દાખલા તરીકે જનોઈ નથી લીધી, યજ્ઞ કરું છું ત્યારે લઉં છું, પણ પછી હું પાળી ન શકું તો પછી એમને આપણે અગ્નિમાં અથવા અગ્નિમાં સહેજ શું કહેવાય સામે દર્શાવીને જળમાં આપણે પધરાવતા હોય અથવા જે કાંઈ હોય, આપણે કાયમી માટે જનોઈ ન પહેરી શકીએ, અગ્નોપવિત ધારણ ન કરી શકીએ. તો એ 16માંથી આપણને ઘટતી હોય. પણ ગર્ભ સંસ્કાર, કર્ણવેદ સંસ્કાર, નામકરણ સંસ્કાર અને મધ્યસ્થ છે આ લગ્ન સંસ્કાર. એ લગ્ન સંસ્કાર એ ભારતની પરંપરા છે અને વેદ સાથે જોડાયેલું છે. આ દેશના ઋષિ મુનિઓએ આ પરંપરા મૂકી છે. અને ઘણા કોઈ એમ કહે કે ભાઈ તો માફ કરજો દિનેશભાઈ, એટલું હું કહીશ સમાજને કે જેની પાસે જે રીતની ફરી હોય એવો અવસર કરજો. આ કેવલ દેખાવો કરવો એ નથી. આ એક તો મહેમાનોને શોભે એવું કાર્ય થાય, બીજી વાત કે એ અવળું તમે કાર્ય કરો છો તો રસોઈમાં કામ કરનારા માણસોથી લઈ અને મંડપ લાઇટ ડેકોરેશનથી માંડી તમામ કાર્ય એ કેટલાને સુધી રોજગારી અથવા તમારે જે છે, કારણ કે તમારો દીકરો રાજા બને છે અને રાજા જે વિસ્તારમાં જાય ત્યાં દરેકનું એની ફેરરૂપી કલ્યાણ થવું જોઈએ.
રોજગારી મળે.
એટલે પહેલાં દાંતિયું દેવાતી હતી. તો એ લગ્ન જીવન છે એના માટે એક તો હું તમને આખો એક એપિસોડ મારે બનાવવો છે, એ આપણે બનાવશું.
બિલકુલ, આપણે જુદો એક કરીશું.
પણ એ આપણી પરંપરા છે અને આપણી બધી વિધિઓ છે. અને ટૂંકી વાત એ કહું કે આ લગ્ન જીવનથી એક તમે ઘરે આ પ્રસંગ કરો ને તો એ દરેક વર્ણને જોડી દે છે, દરેક જ્ઞાતિને જોડી દે છે.
બિલકુલ.
નાત ભાતનો આજ મારે ઘરે 18 વર્ણ એક જગ્યાએ એક જ પંગતે જમ્યું છે. આપણે ફૂલેકામાલી આવતા હતા અને આપને ખબર હોય તો દીકરીઓ મારી સાથે ફોટો કે મારા ગામના દલિત પરિવારની દીકરીઓ હતી
બિલકુલ
અનુસૂચિત જનજાતિની દીકરીઓ હતી, પણ આજની તારીખ સુધી આપના માધ્યમથી કહું કે મારા ગામના એ 18 વર્ણના દેવી પૂજક કેમ નથી કોઈ? એને પૂછી લ્યો અત્યારે ઇન્ટરવ્યુ અત્યારે જાજો ખૂણે ખૂણે હું ગયા મારા કે તમને માયાભાઈ શું રાખે, કેમ રાખે? માયાભાઈ નહીં, મારું ગામ કેમ? મારા આખા ગામની અંદર એક પણ વ્યક્તિ એવો તમને ન દેખાય કે એ કોઈ હારે વારો તારો કરતો હોય અથવા તો ભેદભાવ રાખતો હોય.
બિલકુલ. અને હું તો સાક્ષી છું. તો મિત્રો, તમને લાગતું હશે કે 3 દિવસથી હું કેમ છું, પત્રકાર તો એક દિવસ રિપોર્ટિંગ કરીને નીકળી જાય, તો તમને જવાબ મળી ગયો હશે. 18 વરણમાં જો બધા જ અહીં આવી શકતા હોય અને એ જ ભાવથી આવતા હોય તો પત્રકાર પણ
તમે પત્રકાર તરીકે દિનેશભાઈ, આ તો આપણે બેયને બિલકુલ છે, પણ બધાય દરેક પત્રકાર મિત્રો, એટલે પત્રકાર મિત્રો એ હું નહીં કહું, કારણ કે એ પત્રકાર હું અત્યારે જે મારી ઘરે કલાકાર હોય ને કલાકારો નથી કહેતો, કારણ કે આજ બધા મારા સ્નેહીથી તમે આવ્યા છો.
બિલકુલ, યસ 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 યસ, નથી ગણતો આપણે,
અને આપ પણ 3 દિવસથી અહીંયા ને અહીંયા બધા કેટલા મિત્રો રોકાણા છે. હા, વ્યવસ્થા બધી છે, આજુબાજુની હોટલો આ તે, પણ કોઈએ
બધાની વ્યવસ્થા થઈ ગઈ છે.
બધાએ પોતપોતાની રીતે જે ભાવથી અહીંયા મને ઉજળો કર્યો છે એનો મને ખૂબ હરખ છે.
મિત્રો, ઇન્ટરવ્યૂ અહીંયા પૂરો કરીએ છીએ, પણ ઇન્ટરવ્યૂ પૂરો થાય એટલે બે વિડીયો તમને હું જોવાનું કહીશ એટલા માટે કે કાલે ફુલેકું જ્યારે નીકળ્યું ને હું પણ માયાભાઈને સાથે હતા, જીતુભાઈ પણ હતા. પછી માયાભાઈ આગળ ગયા ને ત્યાં હું એમનું જે જૂનું ઘર છે એનું થોડું શૂટિંગ કરતો હતો. એ વખતે બે વ્યક્તિ આવ્યા. એક વ્યક્તિ અમદાવાદથી 3 દિવસથી આવે છે, જે માયાભાઈના જૂના મિત્ર છે. એમને કીધું કે કંકોત્રી મને મળે કે ના મળે, મારે આવવાનું હતું. મને ખબર જ હોય કે માયાભાઈની કંકોત્રી મારા સુધી પહોંચાડવા માટે નીકળી ગયા હશે કોઈ, પણ મેં રાહ જોઈ નથી. 3 દિવસથી અહીંયા જ છે, એટલે કંકોત્રીની પણ રાહ ના જોનાર મિત્રો પણ અહીંયા છે. એક બીજો યુવાન મને ત્યાં મળ્યો, એને એક વાતનો હરખ એ હતો માયાભાઈ. એને કીધું કે માયાભાઈ જ્યારે ઓલી સફેદ ગાડી લીધી ને, કઈ ગાડી હતી એ વખતે?
હા, એસ્ટેટ
હા, તો કે મારી જાન માયાભાઈ લઈને આવ્યા હતા.
જી, ટાટા એસ્ટેટ ગાડી ત્યારે ઘણા વર્ષો થયા. નવી નવી સુમોની હારમાં જે ત્યારે એ ટાટા અને આમ થતો આપણું માટે પણ એ ટોપ મોડલ ગણાતું ને સારામાં સારી 1000 મારુતિની ગાડી એક આવતી અને એક આપણે આ ટાટામાંથી આ ટાટા એસ્ટેટ, અને એ મારા જ ગામના, એટલે એ જાન એ મારી ગાડીઓ લગભગ મારા ગામના ઘણા છોકરાઓની જાનું કરી છે. અને બીજો હરખ એ કહું કે અમુક મિત્રો તો હજી મારા ગામના કે એ તારીખો લઈને આવે ને એમાં એમ કે તમારે કઈ તારીખે તમે પ્રોગ્રામમાં નથી એ તારીખે અમે.
ફરી હશે.
અને એટલું નહીં દિનેશભાઈ, આપના માધ્યમથી આ બધાય જોવાના છે, મારું ગામે જોશે તો ગામનો કહે છે ને સાહેબ મારી પાસે ગાડીઓ હતી ને જ્યારે ભાડા કરતો આઈસર ને ડીસીએમ ટોયોટાની જે ગાડી જે હતી ત્યારે મારી પેસેન્જરમાં એ ગાડીઓ હાલતી, તો માણસો એ ગાડીમાં જાનમાં લઈ જવા હાટું એમાં તારીખ લેતા કે એ તારીખમાં એની ગાડી ખાલી હોય તે દી અમારે, કે એની ગાડીમાં જાન જાય તો અમારી ગાડી ક્યાંય, એટલે જાન અમારી ક્યાંય અટકે નહીં. અને આમ થાય ભમર છે એ વળાવ્યા તો જાનું ના હતા, પણ એક આવો ભાવ પહેલેથી મારા ગામમાં રહ્યો છે.
બિલકુલ. તો મિત્રો, પોતે ડ્રાઈવર હતા અને આમ જુઓ તો કૃષ્ણ પણ ડ્રાઈવર છે, એ છે તો આપણે છીએ ડ્રાઈવર, કારણ કે સારથી બન્યો હતો ને કૃષ્ણ, સારથી હોય તો આપણું જીવન ક્યાંય અટકવાનું નથી. આ વિડીયો તમે જુઓ, આ ઇન્ટરવ્યૂ પૂરો કરું છું તો ત્યાં એ દીકરાનો ભાવ જોવા મળશે કે જ્યારે માયાભાઈ એમની ગાડી લઈને એની જાન લઈને ગયા હતા. ઢોલ વાગે છે, શરણાઈ વાગે છે, અને હવે માયાભાઈને બહુ હેરાન નહીં કરું. <laughs> Thank you Mayabhai, thank you very much.